નમસ્કાર મિત્રો, આજે આપણે ટ્રેડ વિશે જાણીએ કે સામાન્ય લોકો આર્થિક પરિસ્થિતિ ઊંચી આવવાથી તેમજ રેડીમેડ ગાર્મેન્ટ સસ્તા પડતા હોવાથી લોકો ખરીદે છે. મિત્રો, પહેલે આપણે સિલાઈ મશીનની આટલું મોટું ગૃહ ઉદ્યોગ નહીં ચાલતું હતું, એ સમયે લોકો પર બહુ મોંઘા કપડાં મળતા હતા કે જેનું ખરીદવા માટે એક સામાન્ય માણસ નહીં ખરીદી શકે. એના માટે સારા સારા માણસો ખરીદી શકતા હતા અને વ્યવસ્થિત રીતે લોકો લઈ શકતા હતા, પણ સામાન્ય માણસ પર આ વસ્તુઓ ન હતી. જો ઘણી વખતે કંપનીઓ અને ગૃહ ઉદ્યોગો ચાલવા લાગ્યા એટલે પ્રોડક્શન ઘણું બધું નીકળવા લાગ્યું, એટલે આમ માણસ પણ લઈ શકવા લાગ્યા અને એ પણ સસ્તા ભાવે. એટલે કે જે આપણે તમે અત્યારે સિલાઈ કરવા જાઓ છો મિત્રો, તો તમને ખબર છે 500 ને 600 રૂપિયા સિલાઈ લે છે, પણ કદાચ એ જ રેડીમેડ ગાર્મેન્ટની અંદર સસ્તામાં સસ્તું આપણને 200 કે 300 રૂપિયાનું પણ પેન્ટ મળી જાય છે મિત્રો. આ કારણે ખૂબ જ ગૃહ ઉદ્યોગો વિકાસવા લાગ્યા અને લોકોની પરિસ્થિતિ પણ સુધારવા લાગી મિત્રો. નંબર 2, આ કારણે ભારતના ઘણા રાજ્યોમાં ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીનો વિકાસ થયો. મિત્રો, આ જ રીતના આપણે ભારતમાં પણ ઘણા રાજ્યોમાં, એટલે કે અલગ અલગ ગામમાં, અલગ અલગ શહેરમાં એક નાની નાની કંપનીઓ અને નાના નાના ઉદ્યોગોની શરૂઆત કરવામાં આવી, જેનાથી તમે ઇમેજમાં જોઈ શકો મિત્રો, જો આની અંદર કેટલા બહેનો લોકો પોતાનું જીવન જીવવા માટે કામ કરે છે અને એ લોકોને સારી રોજીરોટી પણ મળે છે અને ફેક્ટરીમાં પણ સારું કામ મળે છે. નંબર 3, ફેક્ટરીમાં જરૂરી કારીગર જરૂરિયાત પ્રમાણે જુદી જુદી રીતે શીખવવામાં આવે છે. મિત્રો, તમને ખબર છે કે આપણે ટ્રેનિંગની અંદર પણ ઘણી બધી ક્વોલિટી હોય છે, જેમ કે કોઈ કફ બનાવે છે, કોઈ કોલર બનાવે છે, કોઈ સાઇડ સીમ મારે છે. મિત્રો, એ રીતના કંપનીની અંદર એક અલગ અલગ સ્પેર પાર્ટ શીખવવામાં આવે છે અને અલગ અલગ સ્પેર પાર્ટ પર કામ કરવામાં આવે છે. મિત્રો, એ જ રીતના એ લોકો કામ કરે છે તો એ લોકોનું જીવન પણ અગાડી વધવા લાગ્યું. મિત્રો, નંબર 4માં આવે છે, આ તાલીમ લીધા પછી તાલીમ ગાર્મેન્ટ ફેક્ટરીમાં સિલાઈ. જો મિત્રો, તમે આ ઇમેજની અંદર જોઈ શકો છો મિત્રો, કંપનીની અંદર આ તાલીમ સિલાઈ મશીન ઓપરેટરનો કોર્સ લીધા પછી શીખી ગયા અને એ લોકો કંપનીની અંદર આ રીતના જોબ પણ સારી રીતે મેળવી શકે છે મિત્રો.